ફાર્મ હાઉસમાં રોકાયેલા મિત્રોને ધાક ધમકી આપી ચાકુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપીને તેર લાખ પડાવ્યા છે. ગત ચૌદ નવેમ્બરના દિવસે આ ઘટના બનવા પામી છે. ફરિયાદી અને તેના પુરુષ અને મહિલા મિત્ર સાથે ઓલપાડના મૂળત ખાતે પામ વિલા ફાર્મ હાઉસમાં આવ્યા હતા. બાઇક પર આવેલા ત્રણ અજાણ્યા ઈસમોએ પોલીસ હોવાની ઓળખ આપી પૈસા પડાવ્યા છે. અજાણ્યા ઈસમોએ મહિલાને લઈ ખોટા કામ કરો છો કહી બદનામ કરી નાખવાનું કહી ધમકાવ્યા હતા. જો કે ચાકુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી અને પચીસ લાખની માંગણી કરી. આરોપીઓએ ફરિયાદી પાસેથી તેર લાખની રકમ પડાવી ફરાર થઈ ગયા છે. કીમ પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલા પામવિલા ફાર્મની અંદર થોડા સમય પહેલાં એક વેપારી તેમના મિત્ર અને મહિલા મિત્રની સાથે ત્યાં ગયા હતા. તે દરમિયાન ત્યાં પાછળથી ત્રણ અજાણ્યા ઈસમો આવ્યા હતા, એક સ્વિફ્ટ લઈને, જેમણે પોતાની ઓળખ પોલીસ તરીકેની આપેલી અને સદર વેપારી સાથે મારામારી કરી હતી, તેમણે મારી નાખવાની ધમકી આપી હતી અને બદનામ કરવાની ધમકી આપી અને તેમણે પચીસ લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી. પચીસ લાખની માંગણીના અંતે વેપારી પાસેથી અજાણ્યા ઈસમોએ કુલ તેર લાખ અને દસ હજાર રૂપિયાની બળજબરીપૂર્વક પડાવી લીધેલા હતા. જે બાબતની ફરિયાદ કીમ પોલીસ સ્ટેશન ખાતે મળતા કીમ પોલીસ સ્ટેશને તપાસ હાથ ધરી છે, જેમાં અલગ અલગ ટીમો બનાવી અને હાલ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
R N news, Kim.